દાહોદ જિલ્લા પંચાયત કચેરી ખાતેથી સ્વચ્છતા અભિયાન હેઠળ ટ્રેક્ટરને લીલી ઝંડી અપાઈ. કુલ 16 ટ્રેક્ટરોનું વિતરણ કરાયું. આ તારીખ 8/1/2026 ગુરુવારના રોજ બપોર 2 કલાક સુધીમાં દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે 16 જેટલા ટ્રેક્ટરને લીલી ઝંડી આપવામાં આવી હતી. 15% નાણાં પંચ, 10% જિલ્લા પંચાયત દાહોદના સદસ્યના ટ્રાઇડ ગ્રાન્ટ હેઠળ સ્વચ્છતાના કામના જે કચરો ઉપાડવા માટેના દાહોદ જિલ્લાના 16 ગામો માટે ટ્રેક્ટરની ફાળવણી કરવામાં આવી હતી. જેમાં કહી શકાય કે આમલી ગામ, ખંગેલા, તણછિયા, જાલત, પ્રથમપુર, બોરસદ, ખરવાણી, નિંદકા પૂર્વ, લીમડી, રળિયાતી ગુજ્જર, જવેસી, જાભુ, પંચેલા, લીંબોદરા, નાની બાંડીબાર અને કુવા, આમ 16 ગામોની અંદર 16 ટ્રેક્ટરનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ દાહોદ જિલ્લા પંચાયત ખાતે 15મા નાણાં પંચના 10% ગ્રાન્ટના જિલ્લા કક્ષાના જે જિલ્લા કક્ષાની 10 ટકાની ગ્રાન્ટમાંથી જે ટ્રેક્ટર ટ્રોલીનું વિતરણ આજે કુલ 16 નંગનું કરવામાં આવ્યું, જેમાં આરટીઓ પાસિંગની સાથે જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી જોડે અને તેમજ જિલ્લા પંચાયતના સૌ સદસ્યો સાથે મળીને આ ટ્રેક્ટરનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં ઘણા સમયથી, લાંબા સમયથી આ કામ અટવાયેલું હતું, પણ એને આજરોજ એને અર્પણ કરવામાં આવ્યા છે. ત્યારે તેવામાં આ જે ગામો છે એ ગામોમાં વાત કરીએ તો દાહોદ તાલુકાના, દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના આંબલી, દાહોદ તાલુકાના ખંગેલા, દાહોદ તાલુકાના તણસિયા અને દાહોદ તાલુકાના જાલત, તેમ ઝાલોદમાં પણ ઝાલોદ તાલુકા પરતમપુર, બોરસદ, વિલવાણી અને લીંબડી જેવા ગામોમાં અને રળિયાતી ગુર્જર જેવા ગામોના ટ્રેક્ટરોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. જ્યારે એમાં બાકી રહેતા ફતેપુરાના પણ છે, ધાનપુરના પણ છે અને દેવગઢ બારિયાના પણ છે. તેમાં આ જે 16 જેટલા ટ્રેક્ટરોની કચરા કલેક્શન માટે જેની માંગણીઓ હતી તે આજે સંતોષાઈ છે. તેમાં આ જે 10 ટકાની ગ્રાન્ટ છે એમાં સૌ એના પરિણામે આ વખતની વાત કરીએ તો આ પરિણામો જે આરોગ્ય સૌનું જાળવશે, ગામડાઓની પણ સફાઈ અને સ્વચ્છતા રહેશે, તેના શુભ આશયથી જે કેન્દ્રની મોદી સાહેબની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર વતી આ જે નિર્ણય, ઉમદા નિર્ણય લેવામાં આવ્યો, તેમાં આ કલ્યાણકારી યોજનાઓનું લોકાર્પણ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.